એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ આયોજિત બે હજાર ચોવીસના એવોર્ડ ફંક્શનનું આયોજન તારીખ બાર એક બે હજાર પચીસના રોજ રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે કરવામાં આવેલ તે વખતે સાબરકાંઠા જિલ્લાની ટીમને તેઓના માનસેવાના અમૂલ્ય આયોજન તથા યોગદાનને ધ્યાનમાં રાખી સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નિલેશભાઈ જોશી તેમજ રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષ શ્રી આશા એશાબેન શાહના વરદ હસ્તે એવોર્ડ આપવામાં આવેલ તથા અમારી સાબરકાંઠા જિલ્લા ટીમને સતત માર્ગદર્શન આપનાર માનનીય શ્રી તેજસિંહજી બાપુનો અમારી સાબરકાંઠા ટીમ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો વધુમાં આવનાર સમયમાં તેજસિંહજી બાપુના માર્ગદર્શન છેવાડા નાનામાં નાના વ્યક્તિ સુધી પહોંચી સમિતિના કાર્યને વેગવંતુ બનાવીશું તેમ સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના સાબરકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી ભરત જોશી તથા સાબરકાંઠા જિલ્લા મહિલા પ્રમુખ શ્રી જ્યોતિબેન શર્માએ જણાવેલ આ એવોર્ડ અમારા સાબરકાંઠા જિલ્લામાં અથાગ મહેનત કરી લોકોના કામને વાચા આપતા સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના જિલ્લા મંત્રી શ્રી મુકેશ રાવલ ઉપપ્રમુખ શ્રી દિલીપ ટાક ખેડબ્રહ્મા तालुका प्रमुख श्री जयेश भाई पटेल ईडर तालुका प्रमुख श्री राजेश भाई पटेल प्रांतिश तालुका मंत्री श्री भाई पटेल उर्फे भाई पटेल साबरकाठा आरोग्य सेल प्रमुख श्री डॉक्टर हितेश पटेल तथा पोशीना तालुका मंत्री श्री सुरेश भाई जोशी प्रमुख श्री जयंती भाई पंचाल मीडिया सेल प्रमुख श्री गिरीश प्रजापति तथा मंत्री શ્રી ગોવિંદ પટેલ ઉપપ્રમુખ શ્રી નરેશભાઈ પરમાર સાબરકાંઠા જિલ્લાના તમામ શ્રીનો સાબરકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી ભરત જોશી દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો તથા વડાલી તાલુકા મહિલા પ્રમુખ શ્રી પારુલબેન પંચાલ તથા ઈડર તાલુકા મહિલા પ્રમુખ શ્રી ઉષાબેન પંચાલ આ એવોર્ડ ફંક્શનમાં તેઓએ માન સેવાના કાર્યમાં સાબરકાંઠા ટીમને અમૂલ્ય યોગદાન આપેલ